જય લક્ષ્મીનારાયણ મિત્રો, હું doctor Bhumika Nikhil Diwani, Health and Disaster Management Team Convener, Mahatma Gandhi Region. મિત્રો, 4th ફેબ્રુઆરીને દર વર્ષે વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ ઉજવણીનો એકમાત્ર હેતુ લોકોમાં, આમ જનતામાં જ કેન્સર વિશેની જાગૃતિ ફેલાવવાનો છે. કેન્સર શું છે એ સાદી ભાષામાં સમજીએ ને તો શરીરના જ કોષો, સેલ્સ જે છે એ અનિયંત્રિત રીતે વધવા માંડે તે સ્થિતિને કેન્સર કહેવામાં આવે છે. ઘણા બધા પ્રકારના કેન્સર હોય છે. ફેફસાનું કેન્સર હોય છે, ઓરલ કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર છે, સર્વાઇકલ કેન્સર છે, લોહીનું કેન્સર છે. અને કેન્સર થવાના કારણોમાં મુખ્યત્વે જોઈએ ને તો જેનેટિક રોલ પ્લે કરતું હોય છે, તમારું અસંતુલિત આહાર, વધારે પડતા પ્રિઝર્વેટિવનો ઉપયોગ, પર્યાવરણનું દૂષણ, તે ઉપરાંત બેઠાડું જીવન, એક્સરસાઇઝનો અભાવ, એ પણ તેના કારણે પણ કેન્સર થઈ શકે છે. હવે કેન્સરને અટકાવવા માટે આપણે શું કરી શકીએ? તો એક સારી જીવનશૈલી આપણે અપનાવી શકીએ કે જેનામાં આપણે એક સંતુલિત આહાર લઈએ, પૌષ્ટિક ખોરાક લઈએ, યોગ્ય વ્યાયામ કરીએ. અઠવાડિયામાં એટલીસ્ટ તમે 4 દિવસ એક્સરસાઇઝ કરી શકો, કરવી જ જોઈએ કેન્સરને પ્રિવેન્ટ કરવા માટે અને હેલ્ધી રહેવા માટે. આ ઉપરાંત બહારના જે પડીકા છે, જેનામાં પ્રિઝર્વેટિવ્સ લખેલું હોય છે, જેમાં પામ ઓઇલનો યુઝ થયેલો હોય છે, તેને સંપૂર્ણપણે બંધ કરવા જોઈએ. ઓઇલ પણ તમે ફિલ્ટર્ડ યુઝ કરો રાધર દેન રિફાઇન્ડ ઓઇલ. ઘણી બધી એવી નાની નાની બાબતો છે જે તમે રસોડાથી શરૂ કરી શકો અને પરિવારના દરેક સદસ્ય સુધી એનો ફાયદો પહોંચી શકે છે. આ ઉપરાંત જે કેન્સરની ટ્રીટમેન્ટ લઈ રહ્યું છે તેના માટે સહાનુભૂતિભર્યો વર્તાવ પણ તેની સારવારમાં ખૂબ જ સફળતા પ્રદાન કરી શકે તેમ છે, કેમ કે મજબૂત માનસિકતા એ કેન્સરના સામે લડવાની ગજબની શક્તિ પૂરી પાડતી હોય છે. મિત્રો, એક વાત મારે બીજી એ પણ કહેવી છે કે ઉત્તર ગુજરાત રિજિયન કે જેમણે બે તબક્કા કેન્સર ડિટેક્શન માટેના પતાવી દીધા છે. એક કેમ્પ એમણે કર્યો હતો કલોલ ખાતે અને બીજો કેમ્પ એમણે કર્યો હતો પાલનપુર ખાતે, જેમાં તેમણે સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર ડિટેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ત્રીજો કેમ્પ ઉત્તર ગુજરાત રિજિયનની હેલ્થ ટીમ આયોજન કરવા જઈ રહી છે 9મી ફેબ્રુઆરીના મહેસાણા ખાતે. તો મારી આપ સૌને નમ્ર વિનંતી છે, ચાલો ઉત્તર ગુજરાત રિજનને કેન્સર મુક્ત બનાવીએ. મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ સૌ જોડાઓ આ ઝુંબેશમાં અને ભાગ લો, રજિસ્ટ્રેશન કરાવો. કેન્સર ડિટેક્શન કેમ્પની સાથે સાથે તેમણે મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ પણ રાખેલો છે, જેમાં oral checkup, eye checkup, laboratory test, thyroid checkup વગેરેનું પણ આયોજન થવા જઈ રહ્યું છે. અને આ ઉપરાંત કેન્સર પ્રિવેન્ટિવ વેક્સિન, HPV વેક્સિનેશનનું પણ એ લોકોએ આયોજન કરેલું છે. તો મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આ ઝુંબેશમાં આપ સૌ જોડાઓ. Thank you so much. જય લક્ષ્મીનારાયણ, જય મા ઉમિયા, જય સનાતન.